બોલો, બધા બોલી જાવ એકવાર.
જય મોગલમાં.
મોગલમાં.
જય મોગલમાં. શુભ રાત્રિ, દિન રાત્રિ.
દિનેશભાઈ, તમે?
ચાખી લીધો, મોજ કરો.
તમારે ભાઈ?
લલન ટોપ કાંઈ ઘટે નહીં.
તો જય મોગલમાં, કેમ છો બધા મિત્રો, મજામાં? ને આપણા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ સોમભાઈની વાડીએ ને આજે આપણે બનાવવાના છે રીંગણાનું ભરતું બીજી વાર. તો મિત્રો, એ દાંત કાઢવામાં આ જો બધા બેઠા છે ત્યાં. અહીંયા આપણે ઓળા રીંગણા શેકાઈ રહ્યા છે. શ્રી સોમાતભાઈ રીંગણા મેકી દઈ, થોડાક હેઠા હેઠા કરી નાખી.
ભઠ્ઠો જવા દેનો થોડોક.
તો આ છે આપણું રીંગણું. મિત્રો, આપણા બ્લોગને લાસ્ટ સુધી સપોર્ટ કરજો. અમે જે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો. શ્રી રાજેશભાઈ, શું કરી રહ્યા છો રાજેશભાઈ?
કેમ ખાય છે ને ડુંગળી મળી છે.
એ દેખાડતો ને, આ નહીં દેખાડતો.
આ ભાઈ છે ઘનશ્યામભાઈ, દિનેશભાઈ, રામ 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 કે.
શું જોવે? એ બા, શું જોવે તમારે?
આ જો બધું આપણે કટિંગ થઈ રહ્યું છે, માલ મસાલો, આદુ. અમારે ઘનશ્યામભાઈ શ્રી આદુ કાપી રહ્યા છે.
લીંબુ.
હા ભાઈ, લીંબુ બતાવે. લીંબુડા ઝૂલે તારા બાગમાં. ગાય જબડા રીંગણા શેકાઈ રહ્યા છે, જુઓ.
આ ભાઈ શ્રી શું કરી રહ્યા છો? કાંદા ખાઈ જો, કોરે કોરા કાંદા કાપી રહ્યા છે.
કાંદા આમ દેખાડો કાંદા.
વાહ, બોલો એકવાર, બોલો કાંદા.
કાંદા કાપીએ છીએ, કાંદા કાપીએ છીએ.
આ ભાઈ ઊભા શું ખાય?
વટાણા.
સકના ખાય.
આ ભાઈ માવો બનાવે.
આ ભાઈ માવો બનાવે. જો લાઈટ વાળા
તમને હું ફોટા પાડીને મોકલું.
અમારે હોમત ભાઈ ધવાડો ખાય. આગે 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 ગોરખ જાગે.
ફોટા હું મોકલું, વિડીયો બનાવે સ્પેશિયલ છે ને, પેલું ભજીયાનું શોખીન હોય ને પાણીપુરી.
તો ગાઈસ, આપણે ઓળો બોળો રેડી કરી નાખીએ. આ શેકાઈ જાય પછી તમને દેખાડીએ આપણે ઓળો કેવો બનાવે છે. પછી બધાને જમતા હોય ભાઈબંધો બધા, આપણે બધા જીગર જાન છે. હા, મુજાતા નહીં. તમારે ખાવો હોય તો ફોન કરજો ગમે ત્યારે, એની ટાઈમ આપણે ઓળો બનાવવા આવી જઈશું.
જય મોગલમાં. આ વસ્તુ લાવવાની છે, આ વસ્તુ જોઈએ અને જય મોગલમાં.
ને જય મોગલમાં.
બોલો, બધા બોલી જાવ એકવાર.
જય મોગલમાં.
મોગલમાં. રેડી, આમ બહુ જો યાર. તો તમે પણ કોમેન્ટ કરી દેજો જય મોગલમાં. પછી મારી સામ બોલો. તો મિત્રો, અમે અત્યારે મરચાં તળી રહ્યા છીએ. તો તમારે ખાવો હોય તો ઓળો આવી જજો. હવે ઓળાની તૈયારી કરી રહ્યા છે. રીંગણા જો રીંગણા થઈ ગયા છે. હવે રીંગણાને આગળ મસ્ત કટિંગ કરી પછી મસ્ત ઓલું કરશું. આપણે બેસી જઈએ નિરાંતેથી. અમારે આ ભાઈ રસિકભાઈ બેસી જવા નિરાંતે.
આજ મરચાં ને બરચાં આમ બાકી મોજ આવી જાય તો જ બાકી આ બધા વખાણ કરવા જોવે. આવો દિનેશભાઈ,
ઓકે સર,
હજી થવા ગયો.
આપણો ઓળો બને છે ને આજે મરચા બને છે, આપણા મરચા તળાય છે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો. જય મોગલમાં, જય રામાપીર બાપા.
એ રાજેશભાઈ, આ તેલ હતું કે શું હતું?
આ મેં ઉગતા નથી.
થતા જ નથી મિરચા.
બે નું ભેગો કરીને લેવો ને.
એ મૂતરી નથી લાવ્યા ને ભાઈ?
આગળ 11:30 મેરે આવી જાય. આ મરચા કેમ નથી થતા એના? અને ઓલા કરવાના કરકરિયા મજા આવે, એક નંબર મરચું બને. આપણો મસાલો કેમ ગયો? આપણે મસાલો બી લાવ્યા છે, સંતોષ મસાલા, આસાર મરચા મસાલા આસાર. ના મને વાસ વાસ થોડુંક આપણને ઓછું આવડે. આપણે ઘરે બેઠા બનાવો. એ પગ નહીં દેતા, આમ લઈ લે બધું. મહાલક્ષ્મી મસાલા રેડી આવી ગયો. આવો રાજેશભાઈ, આવો અહીંયા. તમને ઓળો બનાવતા શીખવાડું.
ઓલી ડીશ લઈ લ્યો તો કાકા, ઓલી મોટી.
હા હા શેઠ, વીરુ શેઠ હાલ્યો. મારા આ છે ઓળાના સ્પેશિયલ કારીગર લાવ્યા છે આપણે જુનાગઢથી.
એ રસિક, આમાંથી આ તેલ કાઢ નાખ તો આમ આમ રેક તો નીતરવા દેતો.
હા, અમારા રામદેવપીર બાપાનું મંદિર છે અહીંયા સામે.
તેલ થોડું છે.
તમે તેલ નથી બાપુ,
એ આ ઓળાનું તેલ છે, ઓળાનું તેલ છે.
હા, એ ઓળા ઓળા.
તો હા હા, અરે ભાઈ વાંધો નહીં.
એ ભાઈ, એ ઓળાનું તેલ છે, રેવા દે. એ એનથી જ મીઠાશ વધે.
આ રામદેવપીર બાપાનું મંદિર છે, અમે અહીંયા ઓળો બનાવી છીએ. તો અમારે લાઈક કરો, શેર કરો ને જય મોગલમાં,
આ લાઈટ રાખો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
ઓલા જેમ કીધું તો સબસ્ક્રાઇબ કરો.
એ ઓલું બધું લઈ આવો જાઓ હોમાં ત્યાં.
આ છે અમારા વીરભાઈની ગાડી, વીર પરમાર.
એ પકા, ઓલું બધું લઈ આવો જાઓ. જાય ઓલા એ થાળી લૂસી નાખે વખતે.
અને આ જે હોમભાઈ છે અમારા વડીલ તરીકે આવ્યા છે અહીંયા, મુખ ખાંભલિયાના પ્રમુખ.
એટલે મરચા કેમ આ ઓલા થતા નથી એલા?
અરે સાહેબ બરાબર થાય છે, થાય છે, થાય છે, વીર થાય છે. ખાવા દે ને હું છે એને ઓલા ચાર પાડા કર્યા બરાબર.
આ ઓલાને મેં કીધું સરખા ફાડા કરો ને તો મરચા હારા થાય.
એ ઓલામાંથી વાતોમાંથી ઊંચો અવાજ કરે ને બરાબર થાય છે. હાલો,
આ મેં કીધું બધું સાઈડમાં. તો આને કહેવાય મિત્રો દેશીમાં દેશી ઓળો. ને આ ખેતરે ખાવાની મજા આવે એવી ઘેરે નો મજા આવે. ને તમારે પણ ખાવાની ઈચ્છા હોય તો આવી જજો ઓળો ખાવા.
હા ખેતર જ છે અમારું.
બધાનું welcome જ છે. એની ટાઈમ ગમે ત્યારે કોલ કરજો મને. એ ગાડું બોલો માં કાકા.
એ વિડીયો સારો છે.
એની સંભળાય નહીં.
આ વિડીયોમાં આવશે ખોટું.
સોરી
આપણા ગાજર થઈ રહ્યા છે. ને અહીંયા જો આ બે ભાઈએ કરી નાખ્યું છે ઓળાનું કચુંબર.
રેડી રેવા દે,
એ નિમક ક્યાં?
બધું છે એલા ભાઈ, નીમક ને બીમા આવા કોઈને ખબર ન હોય ને હું થાળી આગળ ગરમ થઈ જાય ભાઈ.
ગાડી તે ગરમ
તેલ રેવા દે છે ભાઈ રોળામાંથી.
એટલું જ તેલ છે બધી.
ગાજર તો થવા દો.
જવે તારે ઓળો હજી તેલ લઈ આવું છે.
બેલું મારે બે હવા જોહે. એ આ થાળી લઈ લેતો ઘનશ્યામ, ઘનશ્યામ ઓલા કાકા.
હા ઓલો આવાજ પકડીને આવે તો બહુ વધારે
એ કાઢ લેતા ને હવે તો આવી ગયા.
હજી ન છે એ ભાઈ, ન
બસ બસ, એ સડી ગયા, લઈ લે.
બોલે હાવજ પકડી વધારે આવે.
છે એવું બધું વિચારમાં ખોટું.
અહીંયા થોડો આવેલા ભાઈ.
એ હું બેઠો ત્યાં લગી કાંઈ નહીં.
આ બધા મિત્રો, તો મિત્રો આ બધા અમને સલાહ આપી રહ્યા છે.
એ સાની મની ભાઈ,
આ કોઈ કાંઈ જિંદગીમાં કાંઈ કર્યું નથી, ઓળો કોઈ દી બનાવ્યો નથી.
ભાઈ સાની મનીનો બે હવે આ ઓળો બનાવી બનાવી આ ધોળા આવી ગયા છે.
આયા જો બેઠો બેઠો આને હું આ જો આ ઓ નીકળો ઓળો જ બનાવે, બીજું કઈ કરે જ નહીં.
પછી ડોહા કાઢે ઓ બનાવી એમ.
હવે લઈ લે, લઈ લે, કાઢ લે.
મિત્રો જય મોગલમાં, શુભ રાત્રિ, દિન રાત્રિ.
એટલે હા બસ.
ગોળો ખાવા આવો એમને ગયો.
એ આમાં લાઈટ આમથી 1 મિલિયન,
શુભ રાત્રિ, દિન રાત્રિ.
હે
આમાં 1 મિલિયન તેલ કેટલું કોણ તે થોડું ઓછું થાય એમ.
ઉપાધિ નહીં લા.
હાલે
એ રાય જીરું ધાણા જીરું
નિમકની થેલી ક્યાં છે?
આ નાખ મરચી આમાં નાખી દે.
હાલા મસાલો લાવ્યો મરચા માટે, તમે નાખી દે. હાલે બધું બપરાવી દે. Ready, okay sir.
શું છે? એ મીઠું છે.
નહીં નહીં, મસાલો છે, મેન મસાલો એનો.
નહીં
પણ નિમક તો નાખી ગયો.
એ નિમક આમાં આવે, આને હલાવી નાખ હવે.
એનું નિમક છે એમાં ભાઈ,
હલાવતો નહીં, હલાવે છે એની રીતે આમ ભલે રહ્યો.
હા આ કરતો લાઈટ રાખ તો
એ પછી હલાવી છે.
એ ઈનું હોય પેલા રાઈ જીરું નહીં.
અલ્યો મરચા. પેલા રાઈ જીરું હોય
કેમ ગયું રાઈસ જીરું બધું.
એમાં જ છે ભાઈ.
અહીંયા
આ ગરમ મસાલો આ લાઈ તો બધું કાઢ તો.
રાજેશભાઈ, ઓ રાજેશભાઈ, રાજેશભાઈ, ઓ રાજેશભાઈ, જય માતાજી, આવી જાઓ હવે.
એ આ તોડ તો, નકર આગળ બધું બળી જાય.
ફટાફટ લઈ જાઓ. એ ઉભો રે, એ પેલા આદુ આમાં કાઢ લે,
તૈયાર થઈ ગયો, ફોન કાપી નાખો જરા જરા.
હવે આપણે છે ને આમાં જરા ઓળામાં ધ્યાન રાખી.
આ બધું બળવા મળે.
નહીં થાય.
આપણે જે મરચા તળાઈ ગયા છે રાજેશભાઈ અહીંયા.
મરસા થઈ ગયા.
માથે તો નખાઈ ગયું છે ઓલું શું કહેવાય?
હા થઈ ગયા, ઓકે.
હવે રાઈ બધી નાખી દેવાની છે વિરલ.
મસાલો નખાઈ ગયો છે, આમ જો
નહીં ઉભો રે,
થોડુંક જ નાખ બસ,
જો.
લે ભાઈ રાય બરોબર દેખાડ.
વાહ, પૂરિયા નાખ્યા એમને.
ઉભો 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 ઉભો, એ રેવા દે રેવા, આ હાથમાં નાખી દે, હાથમાં નાખી દે મારા.
હા પૂરિયા નાખ્યા,
બસ એટલી તો હોય.
બસ હવે ના એ ભાઈ, એ રાય એટલી બધી નો એ
હજી નાખ ને થોડીક. એ હજી જવે એ ભાઈ.
હજી એટલી જરૂર હતી હતી ને,
હોય હોય, આદુ નહીં, આદુ નહીં.
એમાં શું છે, મેં કીધું લિમિટ પાવડર વધારે
પણ હજી લિમિટ જ છે. હું હજી
ઓલું માં ડુંગળી લે લીલી.
તો હવે તમે કીધું તો આપણે હજી મગાવી બીજું શું હાથે બધા બીજું શું છે આપણે
નાખ દે ને,
નાખ દે, નાખ દે,
હા નાખી દે.
પૈસા ક્યાં તમે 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 કીધું ખરી, સમજી લે પછી નિરાંતે.
કાંદા નાખી દે ડુંગળી.
એમાં જ છે.
એક એક આઈટમ કહેતો ગયો હોત તો,
આ લીલું લસણ, ડુંગળી ને મરચાં.
હે
એક એક આઈટમ કહેતો ગયો હોત તો.
આ આપણે કાંદા નાખ્યા, લસણ ઓલું શું કે આદુ નાખ્યું. હવે આપણે નાખીએ છીએ મરચા.
ચમચો લઈ લે,
આ બધું આમાં નાખી દઈએ, મિક્સ કરી નાખીએ છીએ. હવે જ્યાં સુધી આ શેકાય નહીં ત્યાં સુધી થવા દે.
ઓલા પછી ટમેટા નાખવા.
લે ભાઈ સમજો, મેં કહી દે
આ હળદર નાખતા ભૂલાઈ ગયું બરોબર.
હળદર
એટલે હળદર નાખી,
નાખવાનું છે જે ખાવાનું.
હમણાં નહીં, એ હમણાં નહીં.
હમણાં નહીં.
હળદર હવારે નાખી.
મીઠું લાવી દો.
મીઠું ન હોય
એટલે મરચી પાવડર નાખે ચટણી તો આ ના નાખતો, આ પેકેટ છે
હા
નહીં નહીં,
તો એના કરતા મારી બાઇકમાં પડ્યું,
હવે તમારી બાઈક ત્યાં આગળ છે,
હું લેતો આવું.
નહીં નહીં, આપણે
જવા જોઈએ, જવા જોઈએ રાજેશભાઈ.
હવે સેજ મીઠું નાખી દઈ. નહીં રેવા જાય, નહીં નહીં આ સારું છે.
ઘરનું છે આ.
નાખ થોડુંક, નાખ થોડુંક, નાખ.
હજી મીઠું નાખી.
એ ભાઈ ઘડીક એ આગળ નખા પાછું.
મીઠું ઓછું નાખ.
તમે કોઈ બોલોમાં મને કરવા દો, નકર હું ભૂલી જાય ક્યાંક.
તું ભૂલી જતો હાલે.
એ મોરસ લેવે
મોરસ નો
થોડોક હોય ઓળામાં મોરસ.
મોરસ થોડી હોય.
નો એમ હોય છે.
એ ભાઈ અહીંયા રાખો તો. આ બધા મને સલાહ આપી રહ્યા છે ભાઈ, કોઈ તમે સલાહ આપવામાં હું કરી નાખી. તમે ખાવાથી કામ છે કે પછી પાડા પાડીથી કામ છે?
બનાવો બનાવો.
બોલોમાં આવો કોઈ. રાજેશભાઈ કહી દો તો ભાઈ બે શબ્દ.
કોઈ કઈ શબ્દ બોલતા નહીં ભાઈ, કારીગરને જેમ કરવું એમ કરવા દો.
મને શેડા નીકળે છે, શરદી થઈ ગઈ ખોટી, એટલે હું બધું શું
તો તું એ ના નાખે
એ આમે કટ થઈ જાય.
છે શું છે
એ કાંઈ નતું.
હા સાચી
કાંઈ નહીં, કાંઈ નહીં.
એ દોરા જેવું છે.
જાય.
એ ભાઈ બધું આમાં વ્યુ જાય, ખવાઈ જાય. હવે શું છે?
તેલ નાખી દીધું ને,
ટમેટા લવાય,
હળદર નાખ, હળદર
ખબર એ તૂટેલી હોય.
ટમેટા રસિક લેવાય.
પેલા હળદર.
ટમેટા નાખી દો.
એ આ બધું તોડી નાખ તો પકા.
લાવ લાવ.
એ તૂટેલું છે. ટમેટા નાખ દે એટલે ગળતા થાય.
હા ભાઈ ઘડીક શાંતિ રાખીને ભાઈ, ગળતી
ટમેટા વેહેથી રખાય.
ટમેટા હજી હમણાં નથી નાખવાના, આને પેલા થવા દે લાલ.
કોઈ તો ટમેટા વેહેથી નખાય
આ શું છે?
બંધ કરી દે.
હાવ છેલ્લે.
બસ ગરમી જ લેવાની
ગરમી યો ઠંડી ના હોય તો અહીંયા બેસો.
બેસાય.
હા એકચ્યુઅલીમાં
એકચ્યુઅલીમાં અમને આમ પણ ગરમી વધી ગઈ, ઘટી નહીં ગઈ.
દે તો હોમત.
ઘણા ચારે પાછી ગરમી વધી ગઈ, વધી ગઈ ને.
બધું રેડી જોઈએ એમાં ઘટે જ નહીં.
બોલો ભાઈ,
હવે રાતું સો છે ને બે ખાવા મીડે ઓળો નાખી
હે
ઓળો નાખ્યો
એ મસાલા નાખ ફટાફટ તું હવે,
બધાને બહુ મન મનવાળા ન હોય.
પછી હા ઓલું નહીં કર.
કોથમીર તો છેલ્લે એન્ડમાં હોય.
ઉભા રહે ભાઈ, ઘડીક શાંતિ રાખો. એટલે મને ખારું આ મીઠું આનથી નાખે એટલે ખારું ખારું જ લાગે.
મગજની
ઓલો ઓલા એ રાજેશભાઈ ઓલા જેવું થાય.
આમાં નાખી દીધો છે, જ્યાં હતું ત્યાં દુખે.
ઓલો સાંભળો એમ નહીં, આમ લઈ આમ આમ શાખ્યો, ઓલાને કે નાખ મીઠું, હજી નાખી કે પછી પાછું શાકે, હજી નાખી કે,
ઓળામાં બીજો સમસો બો તો થાય ને
એમ
પછી ઓલાએ આખું નાખી દીધું, પછી પાછું આમ આમ હલાવીને પછી નાખ્યું. ઓય બાપા કે ખારો થઈ ગયો. તારા બાપ પણ એમને નાખીને જ હા
અમે એક વખત ગોટાનો પ્રોગ્રામ કર્યો ને વીરુ, તો એ તારા જ એમ જ આમ શાખે ને એટલે ભજીયા મોરા છે, એલો આવે ને મોરો, આપણે શું કે એમાં નાખે સોડા,
હા
ફૂલ સોડા.
સોડા નાખે, સોડા નાખે એટલે ભજીયા મોરા છે, પાછો સોડા નાખે, નમક ન નાખે, કારણ કે નમક એને એમ કે નમક હું નાખું, સોડા નાખે એટલે હવે કડવા કા લાગે, આખું પેકેટ નાખી દીધું સોડાનું.
હા હા
બોલ
મિરચા ઓછા નહીં ગયો,
તીખું વધારે નહીં કરતો ભાઈ, અમુક ખાય અમુક ન ખાય.
મીડિયમ રાખ,
મીડિયમ જ ખાય.
નહીં સાસ છે, વાંધો નહીં આવે.
સાસ છે તો વાંધો નહીં.
છાશ છે આપણી પાસે, પાણી છે ઘરનું, પછી હું વાંધો છે.
વાડીએ કીધો હોત ને વિરલ, બે તારે હાવ ગણત દીધો હોત ને એ ઊભા નો રે.
ઓળો બાજુ પીડ્યો રે.
મેં એને પેલા એ જ કીધું.
ને આ ઓરી વાડી છે ને હારું છે, આઘું કરતા
નહીં નહીં, આમ જો મારી વાત સાંભળો મોહમ્મદભાઈ, ઓળો બાજુ પીડ્યો રે.
નહીં નહીં, પણ આ મસ્ત જગ્યા છે.
આ જગ્યા સારી છે.
ઓળા મૂકીને ભાગવો પડે ક્યાં યાર.
હા,
હજી બરોબર આ મોટું ચાલુ છે.
ને રસિક તો પેલા હો, ઓલી ગાડી નો આવડતી ને તો ઈ ટાઈમ જાત.
ને પણ આ જગ્યા મસ્ત જ છે ને, આ વાડી જ કહેવાય.
તો હું
નાખો નાખો.
તો મિત્રો આપણે નાખી રહ્યા છીએ અત્યારે રીંગણા. બોલો રીંગણા, હું આનો રીંગણાનો ઓળો.
રીંગણાનો ઓરો નાખી ગઈએ છીએ.
આ કોણે કાપ્યા છે?
એ જે કાંઈ ભાઈ નાખ ને ભાઈ,
કાઢો તો રાજેશભાઈ, બધું કાળું કાળું
યાર દિનેશભાઈ ના કામ.
મારા કામ નથી
નહીં નહીં, કઈ વાંધો નહીં.
એવું તો ભાઈ બધું ખાવામાં વ્યૂ છે ભાઈ આપણે બધું.
રીંગણાના ખાલી ઉપરના છે મોર.
બરાબર.
એટલું બધું વીઆઈપી હોય તો આ વસ્તુ બને જ નહીં.
બરોબર.
એ બધું નહીં જોવાનું.
વાડીમાં ભાઈ બધું
હાલ્યો પક્કા ભાઈ, થાળી રાખો.
રાજભર ગઢવી કેટલો અસબો રૂપિયો કામે છે, છતાં ગેરમાં ખાવા જાય શું લેવા જાય?
આ રીંગણાનો ઓળો બની ગયો છે ભાઈ સાહેબ.
માવો પડ્યો કે પૂરો હવે?
એને બે છે આપણે, હમણાં નહીં ખાઈ હવે.
હવે જમીન હો
કાંઈ નહીં, ખાઓ એમ.
હા,
મીઠું નાખજે વિરલ થોડું.
વીર મીઠું નાખજો ભાઈ.
હા એટલે ભાઈ હા આવે
વીર પરમાર
મિક્સ તો કરવા દે મને.
302.
302.
નહીં ભાઈ, આપણે 302 ની ધારા નથી લગાડવી.
આ છે અમારા મેન વડીલ રસિકલાલ
ગોંધી
વધારે નમક નાખતો નહીં યાર, ખારું થઈ જાય ને તો પછી
એ નિમક ઓછું નાખજે ભાઈ.
કોઈને મીઠું ન હોય તો કેજો, અમે મીઠું.
નહીં નહીં, પછી તમ તાર ઉપરથી ભલે નાખો.
હા
રાખ તો બત્તી રાખે રસિક
એ હું છે, એ
એ હવે ના નાખે.
થોડુંક નાખ, થોડુંક થોડુંક.
હા એ નાખો ને, આ નાખો. એ
ઓય તીખું થા
ના રે, એલા મોળું
નહીં તીખું નહીં થાય, નહીં
નો થાય.
હોય.
થાય, નહીં થાય, નહીં
અરે હું
થોડું છે કોરી ચટણી છે.
નહીં નહીં, આ એટલું બધું તીખું નથી લે ભાઈ.
અરે તું જો ખાલી ઓલા શું નામ છે,
એ
ગરમ મસાલો થોડોક નાખજે ને કે પછી ટેસ્ટ ની ખબર, ટેસ્ટ ની પૂછે નાખે.
આ રાખે બત્તી.
બસ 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 બસ, એ ઓછો રે.
બસ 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 બસ. એ ઓલા તુરિયા હતા ને, ઓલા મસાલો આનો મરચાનો, એ નાખી દે.
નહીં નહીં,
એટલે એ નહીં નાખતો, પછી આ ઓળા બગાડવાની વાત.
એ ભાઈ હાલે થઈ ગયું.
એ તમે કારીગર હોય ને તને આવડે કે નહીં તો પછી બીજાનું માનતો નહીં, તને કરવું પડે એ જ કર.
લા હું મારો ઉભો રહ્યો.
હજાર પકા થાળી જો ને પકા. જો તો આવવાનું નતો ને. એ તો અહીંયા રાખ્યો મેં કીધું માર બાકી થોડું.
ફૂલ હતો તારું મને પતાવવાનું.
એ હોમા, આ બધું છે ને બધું એક થેલીમાં નાખી.
નાથેલી માથે નાખ દે, નાથેલી માથે નાખ દે.
ઓલી ડીશ ને ઓલું કરીને એમાં મરચાં નાખી નાખી દીધું. નહીં ડીશ કેટલી લાવ્યા તું?
લે લે, એ રેડી છે.
કેટલી લાવ્યા?
આ 1 2 3 4 4 છે અહીંયા, ને 5 ને ઓલ પણ 6 6 ડીશ છે.
ત્રણ છે. હા, આપણે કેટલા જણા છે? 6 જણા.
2 4 6 5 જણા છે.
હા, પાંચ જણા.
અહીંયા ને આ હાલ છે ભાઈ. એકલા છે ને આમ જો એવું લાગે ને તમે એકલા હોમ ના બે ભાઈ થઈ જાય, બે ભાઈ થઈ જાય.
મને નહીં ગણતા. અરે મારે ખાલી ટેસ્ટ કરવાનો છે, આપણે ખાવાનું ખાવાનું છે ભાઈ.
હા ભાઈ, 1 2 3 4 5 ડીશ થઈ જાય.
ના, હું ખાઈ નહીં. તો મારે તું ઉયો કરે હાલો એમ કરી.
અને લે અને લે ખાધા એટલે
હવે અમે તમારે બની તો એક રોટલો તારે ખાવો પડશે. અરે એક રોટલો મારી જિંદગીમાં મેં નથી ખાધો તો શરીર એટલો ડબલ ન હોય. કોથમીર નાખીને ઉતરે વિરલ, ગરમ ફોલ હોય તો નહીં મજા આવે.
એ વધારે છે ને ઓલો નહીં કરવાનો.
ઘડી ઘડી ફરવા દેવો જોઈએ ડાયરેક્ટ થોડું મોઢે હવે નાખી દે, નાખી દે, બધી નાખ દે.
આ કોથમીર નાખીને ઉતારી લે, હારું કહું છું કે આપણે નહીં ના આગળ હે એ એ બો ની નાખ પછી કોથમીર મારા વીરો નહીં આને થોડી ભાજી કરવી નહીં.
અરે એ તો નેરવી, એટલે આ તો નેરવી મારો ભાઈ. નાખ તું તારે, હું કહું ને. બસ થોડી પછી બધી ઘેર લઈ જાવ.
પછી કોથમરીનો સવાલ આવશે વધારે.
હા, ઘરે લઈ જજો, એ વીરો કામ આવશે.
શેડા નીકળી ગયા છે મિત્રો.
અંદર.
તમે સમજો એટલું આસાન રીતે કોને તમને?
હું વીર આ
મને દિનેશભાઈ. રાજેશભાઈ ક્યાં હતા?
અમે ત્રણ જણા આવ્યા એવું કઈ.
તો મિત્રો, આપણે ઓળો બનીને રેડી થઈ ગયો છે ને અત્યારે બધા જુઓ, અત્યારે જમવા બેસી ગયા છીએ. રાજેશભાઈ, અમારે સોમતભાઈ.
બધા તમારા.
એમ નહીં, આ બધું લેજે.
બધું આવી ગયું છે અત્યારે. મરચા જુઓ, મરચા અને ગાજર. આમ જો, દેશી હો, ઓનલી દેશી. તો મિત્રો, આપણો આ ઓળો બની અને રેડી થઈ ગયો છે. તો ભાઈ સોમતભાઈ, તમે ઓળો શાખ્યો કે નહીં?
નહીં.
હા ભાઈ, તમે શાકી લીધો?
એકદમ ટેસ્ટી ઓરો છે, એકદમ મસ્ત દેશી ઓરો છે, ખાધા જેવો.
જો દિનેશભાઈ, તમે?
શાકી લીધો, મોજ કરો.
તમારે ભાઈ?
લલન ટોપ, કાંઈ ઘટે નહીં તમતારે.
વાહ, તમે ઘનશ્યામભાઈ શાખો તો?
મારે હમારે મોઢું નથી ખુલતું ને.
એ જેની હોય.
આપણી જ છે.
રેડી. સોમતભાઈ?
ટેસ્ટ બરોબર છે.
પાકું? કોના હમ?
તમારા હોરના.
થ્રી અમારે.
એક નંબર, માં કચ્છ મજા આ ગયા.
વાહ, શાબાશ બેટા, શાબાશ. તો આપણે મરચા બરચા
કેવો માણસ છે.
મરચા બરચા થોડાક લઈ લઈએ એટલે મજા આવી જાય.
ઉતાવળમાં ઓલું મીઠું ને કે હલાવવા નીકળ્યો, ખારું આવી ગયું.
ઘનશ્યામભાઈ, ગાજર બાજર હાલ છે તમારે? સોમતભાઈ?
મિરચું લાવો તે તારું થઈ.
લે મરચું ખા એલા ભાઈ, મોજ કરતું. લાલ લે લાલ, એક નંબર છે, ખાટું મીઠું લાગશે.
ગાજર સારું હાલશે.
મૂળા બોળા લેવા છે? એ તું તો મૂળાની ડુંગળી લે, આખા ફેંકવામાં જવા દેવાનું છે.
આખું ટમેટું.
ના ભાઈ, લે નહીં, તું ખા, મોજ કર તું મારો ભાઈ.
તું ચાલુ કરી દે ખાવાનું.
તો મિત્રો, હવે હું શાકી રહ્યો છું ઓળો. રોટલો ક્યાં ગયો? એ આ રોટલો કોને ખાધો? લઈ લો. તો મિત્રો, આપણે ઓળો બની ગયો છે ને હવે નવા વ્લોગમાં પછી આપણે નવો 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 વ્લોગ બનાવતા રહીશું ને સપોર્ટ કરતા રહેજો ને મોજ. જય મોગલ, જય માતાજી. તો ચલો બાય બાય, ટાટા ને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ભાઈ બધા બોલી જો.
લાઈક કરી દેજો.
જય મોગલમાં.
જય મોગલ.
જય મોગલ.
જય મોગલ.
જય મોગલ.
તો જય મોગલમાં. આપણા નવા વ્લોગમાં પછી બધાનું સ્વાગત કરીશું પાછું. તો આપણે બાય બાય, ટાટા, જય મોગલ, જય માતાજી, જય શ્રી રામ.